સુરત સર્કિટહાઉસ ખાતે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષ સ્થાને ખાડીપુરને લઈ અને બેઠક મળી. બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, કુંવરજી હળપતિ પણ ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં ખાડીપુરની સમસ્યા નિવારવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ પ્રભુ વસાવાએ નિવેદન આપ્યું હતું કે આ બાબતે હાઈ પાવર કમિટીનું ગઠન કરવામાં આવશે. સુરત અને તાપી જિલ્લો તેમજ સુરત શહેરના મોટાભાગના વિભાગના અધિકારીઓ આ કમિટીમાં સામેલ કરાશે. ક્યાં પાણીને અવરોધવામાં આવ્યું છે અને તેના કારણે પાણીનો રસ્તો કર્યો છે, આગામી દિવસોમાં પાણીને કઈ રીતે અવરોધાય તે માટેનો રસ્તો કરવામાં આવશે.
કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે કે તમામ વિભાગને સાથે રાખીને એક હાઈ પાવર કમિટી બને. એનાથી કે જે તે વિભાગ પોતપોતાના નીતિમત્તાથી જોડાયેલા હોય છે, ત્યારે એનું સરળીકરણ સાથે એનું સંકલન થાય, ત્વરિત એનો નિકાલ આવી શકે એ માટેની સૂચના આપી છે.
સાહેબ, મુદ્દાઓની વાત કરીએ તો સારાંશ મુદ્દાઓની
મુદ્દા જો
સર, આ જે કમિટી બનાવવામાં આવશે,
સારાંશ શું છે?
આ મિટિંગ મારા અધ્યક્ષસ્થાને થઈ નથી, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને છે અને માન્ય મંત્રીશ્રીઓ પણ હાજર હતા, ત્યારે તમામ મુદ્દાઓની સમસ્યા, મુદ્દાઓની ચર્ચા થઈ છે.
આ મુદ્દો નહીં, એટલે
મુખ્ય પાણીનો મુદ્દો છે.
સર, આ સમસ્યાથી ક્યાં સુધી રાહત મળી શકે એવું લાગે છે સર?
હા, પણ કારણો સાહેબ.
પાણીનો રસ્તો માનવ જાતિ કે માણસો જે તે માણસો બંધ કરે છે તો પાણીનો પોતાનો રસ્તો શોધી લેતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પાણીના નોર્મલ પ્રવાહને અવરોધવાનો જે પ્રશ્નો ક્યાંક ને ક્યાંક થયા છે, ત્યારે એને પણ કઈ રીતે સિલ્ટિંગ થયું ત્યાં ડિસિલ્ટિંગ કરવા માટે સૂચના આપવામાં આવી
સાહેબ, ડાયવર્ટ કરવાનો પણ એક મુદ્દો હતો પાણીને, એટલે જિલ્લામાંથી જે આવે છે તેને.
છે. એ જે છે જિલ્લામાં સાથે મળીને એમાં કઈ રીતે વધુ સરળ રીતે એને ડાયવર્ટ કરી શકાય એ મુદ્દો આજે ચર્ચામાં લીધો છે.
સર, કોઈ ટાર્ગેટ સમય કે આ સમસ્યાનું નિદાન?
અને હજુ તો સર્વે અને એ તો લોંગ પ્રોસેસ છે. કેટલા ખેડૂતોની જગ્યા જમીન છે, ક્યાંક સંપાદન કરવાની વાત આવે. હવે નાણાંનો જમાનો ગયો છે, હવે ક્યાંક ને ક્યાંક બોક્સ કન્વર્ટર સાથે આપણે બધાએ કામ કરવું પડે. જ્યાં નાળા નાખ્યા છે, સિમેન્ટના પાઇપ નાખ્યા છે, તેને લઈને જ આપણે વહન શક્તિ ઓછી થઈ છે. એટલે આ એ બધી બાબતોને, ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને
સર, સેન્ટ્રલ એજન્સીની પણ મદદ લેવામાં આવશે?
એ તો એમાં જ્યાં જરૂર પડે ત્યાં મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એ તો આંખ, કાન અને નાકની જેમ ત્રણેય સંસ્થાઓ જોડાયેલી છે, તો ત્રણેય સરકાર અને ત્રણેય વ્યવસ્થા એમાં સામેલ.